હલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. કેમ છો તમે બધા? આ વીડિયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો એ મને કમેન્ટમાં જરૂર જણાવજો. અને આજે હું તમારા માટે લઈને આવી છું લંડનનો અંડરગ્રાઉન્ડ રસ્તો, જેને અહીંયા સબવે કહેવાય છે. જેમ બ્રિજ ક્રોસ કરે ને એવી રીતે આ એક રસ્તો હોય છે, જે બહુ મોટા મોટા રસ્તા હોય ને એની નીચેથી જતો હોય છે. જુઓ તમે બધા.
我儿子告诉他，你实在不愿意去，那我去吧。
તો તમે જોયું, આને સબવે કહેવાય છે અહીંયા, જે રસ્તાની નીચેથી રસ્તો જતો હોય છે. તો બસ આવા જ અવનવા વીડિયો માટે પેજને ફોલો કરી લેજો. અને હા, વીડિયો તમે કઈ સિટીથી કે ગુજરાતમાં ક્યાંથી જોઈ રહ્યા છો એ મને જરૂર કમેન્ટમાં જણાવજો.